દિલ્હીના નિર્ભયા કાંડ પછી કલકત્તામાં આરજી કેર મેડિકલ હોસ્પિટલની અંદર એક ટ્રેની મહિલા ડોક્ટર ઉપર જે બર્બરતાથી દુષ્કર્મ ગુજારવામાં આવ્યું અને તેની હત્યા કરવામાં આવી, આ ઘટનાને લઈને માત્ર બંગાળ નહીં પણ દેશભરમાં વિરોધ છે. ડોક્ટરો, પ્રજા અને સરકાર પણ ન્યાય માટે રસ્તા ઉપર ઉતરી આવી છે. ખરેખર બહુ ગંભીર ઘટના છે. મહિલાની સુરક્ષાઓની માંગણી થઈ રહી છે કે ડોક્ટરોને સુરક્ષા આપવી જોઈએ, અલગ કાયદો ઘડવો જોઈએ, પણ માત્ર ડોક્ટરો જ નહીં, એક પણ મહિલા, એક પણ બાળકી સાથે આવી ઘટના બનવી જ ન જોઈએ. અને જ્યારે આવી ઘટના બને તો આરોપીઓ સામેનો કેસ ડે ટુ ડે ચલાવી અને તાત્કાલિક અસરથી સજાનો અમલ થાય એવું પણ કરવું જોઈએ. આ ચર્ચા માટે આજે આપણી સાથે રાજકોટના નામાંકિત તબીબ અને કોંગ્રેસ આગેવાન હેમાંગ વસાવડા જોડાયા છે. નમસ્કાર, બલરામ કારિયા, સિટી ન્યૂઝ. વસાવડા સાહેબ, જે ઘટના બની છે કલકત્તા, આપ તો એનાથી પૂરેપૂરા પરિચિત છો, એટલે આપણે એમાં વધુ ઊંડાણમાં નથી ઉતરવું. પણ જે પોસ્ટમોર્ટમ કરનાર એક્સપર્ટ છે એમણે તો એવો દાવો કર્યો છે કે આરોપી સંજય રોય એકલો નથી, આમાં એકથી વધુ અપરાધીઓ છે અને અત્યંત ક્રૂરતાપૂર્વક એની ઉપર જાતીય હિંસા કરવામાં આવી છે અને એટલી જ ક્રૂરતાથી ગળું અને મોઢું દબાવીને મારી નાખવામાં આવી છે. આના જયારે સમાચારો વાંચીએ છીએ ને તોય હૈયું કાપી ઉઠે છે. તો એ અબળાએ તો કેટલું સહન કર્યું હશે, કેટલી યાતના વેઠી છે. તો આપણી ન્યાય પ્રક્રિયા વિશે તમે શું જણાવશો આમાં?
સૌથી વાતની શરૂઆત કરતા પહેલા આજે ઘટના બની છે એ અતિ દુઃખદ છે, વખોડી કાઢવા જેવી છે. અને જ્યારે એક મહિલા ડોક્ટરો ડ્યુટી હોય ત્યારે હોસ્પિટલની અંદર જ આવો બનાવ બને એ વિશેષ વખોડવાને પાત્ર છે. આપે બીજો સવાલ મને જે પૂછ્યો એના મુદ્દા ઉપર આપણે આવીએ કે પોસ્ટમોર્ટમ કરતા ડોક્ટરે એવું કહ્યું કે ઘણી ઈજાઓ છે અને એક જ વ્યક્તિ આટલી ઈજા કરી શકે નહીં, માટે એક કરતા વધારે વ્યક્તિઓ એમાં સામેલ હોવા જોઈએ. પોલીસે આજ સુધીમાં એક વ્યક્તિને જ પકડ્યો છે. તપાસ સીબીઆઈ ને ટ્રાન્સફર થઈ છે. સીબીઆઈ ને ટ્રાન્સફર થયાનો આજ મારા ખ્યાલથી ચોથો કે પાંચમો દિવસ છે. હજી સુધી સીબીઆઈ ક્યાંય આગળ વધી શકી નથી. એક આરોપ સતત એવો થવા માંડ્યો છે કે પ્રશાસન આરોપીઓને બચાવવા મેદાને પડ્યું છે અને એને કારણે જ ડોક્ટરોમાં આખા દેશમાં ઉશ્કેરાટ આવતો જાય છે.
ઓપન એન્ડ શટ જેવા કેસમાં પણ બહુ લાંબો ટાઈમ આરોપીને પકડવામાં જાય એ કોઈ સંજોગોમાં ચાલી શકે નહીં. આપણી જે ન્યાય પ્રણાલી છે અને તપાસ પ્રણાલી છે એમાં એટલું બધું ડિલે છે કે ઘણીવાર જસ્ટિસ ખૂબ ડિલે થઈ જાય છે. આ તો એક રેસિડેન્ટ ડોક્ટરની મેટર છે. આવા રેપના ખૂબ બનાવ બને છે, ઘણી બધી દીકરીઓ આનો ભોગ બની છે, હત્યાઓ એ થઈ છે. પ્રશ્ન એ છે કે ફોરેન્સિક સેમ્પલ, માની લ્યો ઘટના સ્થળેથી પોલીસે કે સીબીઆઈ કે તપાસ એજન્સીએ જે સેમ્પલો ભેગા કર્યા એ બધાના રિપોર્ટ આવતા બબ્બે મહિના, અઢી અઢી મહિના, કોકવાર છ મહિના જાય છે. આ પેલો પ્રશ્ન આપણી ન્યાય પ્રણાલીનો. બીજો પ્રશ્ન એ છે કે મૂળ વ્યક્તિ એક પકડાણો, હવે પોલીસ અધિકારીઓ કઈ રીતે આગળ વધે છે એની ઉપર વાત બને છે. ઘણી વખત પાછળના બીજા ચહેરાઓને બચાવવા માટે એક માણસને ધરી દેવામાં આવ્યો, ત્યાં પોલીસ અથવા તપાસ અધિકારીઓ પૂર્ણ વિરામ કરી દે. ડાક્ટર ભલે ગમે એ કે એક કરતા વધારે વ્યક્તિ હતા, આમ હતા, તેમ હતા. આ વાત પણ આપણી ન્યાયિક પ્રણાલિકામાં બને છે. આપણે સુરતનો દાખલો જોયો, ફટાફટ એફઆઈઆર થઈ, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલ્યો, આરોપીને ફાંસી થઈ, પછી હવે વાત અટકી ગઈ છે, કારણ કે ફાસ્ટ ટ્રેક તો નીચલી કોર્ટ પૂરતું જ હતું. હાઈકોર્ટમાં ફાસ્ટ ટ્રેક નથી, સુપ્રીમ કોર્ટમાં ફાસ્ટ ટ્રેક નથી, રાષ્ટ્રપતિમાં ફાસ્ટ ટ્રેક નથી. એટલે રેપના ગુનેગારોને ફાંસીને માચડે ચડતા ચડતા વીસ વીસ વર્ષ નીકળી જાય છે. અને એટલે જ જે ડર કે બીક હોવી જોઈએ એ ડર કે બીક કાયદાની આવા વ્યક્તિઓ, જે હરામખોર વ્યક્તિઓ જેને કહી શકાય, જલ્લાદ વ્યક્તિઓ કહી શકાય, એના દિલમાં નથી. એટલે ભારતની ન્યાય પ્રણાલીમાં, બંધારણમાં સેન્સિટિવ કેસ, માત્ર રેપ નહીં, એવા બીજા ઘણા સેન્સિટિવ કેસમાં ફેરફાર કરવો એકદમ જરૂરી છે. જો નીચલી અદાલતોને તમે ફાસ્ટ ટ્રેક મોડમાં મૂકી શકતા હો તો હાઈકોર્ટ કેમ ફાસ્ટ ટ્રેક મોડમાં ના આવે? ડિસ્ટ્રિક્ટ કોર્ટ કેમ ફાસ્ટ ટ્રેક મોડમાં ના આવે? સુપ્રીમ કોર્ટ કેમ લાંબો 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 સમય લે કેસ ચલાવવામાં? અને વધારામાં કે જ્યારે રાષ્ટ્રપતિને દયાની અરજી થાય ત્યારે પેન્ડિંગ પડી રહે, ત્યાંય ટાઈમ લિમિટ નથી. એટલે ક્યાંક આવા જઘન્ય અપરાધોમાં ટાઈમ લિમિટ લાવવાનું એક બંધારણીય બિલ જરૂરી છે. હવે આ રેપ અને એની સાથે સાથે હું બીજી વાત પણ લઈ લઉં કારિયા સાહેબ, કે હોસ્પિટલમાં મારઝાડની ઘટનાઓ બહુ વધી ગઈ છે.
સરકારી હોસ્પિટલમાં મારામારી થાય છે, દરેક મહિને એકાદો બનાવ તો ક્યાંક બન્યો જ હોય છે. એવું જ પ્રાઇવેટ હોસ્પિટલો સાથે થઈ ગયું છે. કાયદો પણ છે, કાયદો પણ છે કે ડોક્ટર ઉપર હુમલો થાય તો એ બિન જામીન લાયક ગણવું, પણ એનો અમલ નથી થયો. અમલ એટલે નથી થયો કે સરકાર ક્યાંક ડબલ ચાલે છે. સર્ક્યુલર બહાર પાડી દીધું, પણ જે ઇન્ડિયન પિનલ કોડ આઈપીસી કહેવાય અથવા હવે નવા નિયમ પ્રમાણે ભારતીય સંવિધાન દંડ સંહિતા કહેવાય બીડીએસ, એમાં સુધારા નથી આવતા. સર્ક્યુલર બહાર પાડે કોઈ પણ સરકાર તો પોલીસને માનવું હોય તો માને, ન માનવું હોય ન માને, એની મુનસફી ઉપર છે. એટલે આ બધા જ સુધારાઓ જરૂરી છે. બીક અપરાધીઓના મગજમાં બેસવી ખૂબ જ જરૂરી છે. અને કદાચ મારું વક્તવ્ય ઘણા લોકોને નહીં ગમે, નહીં ગમે, ટીકા પણ થશે હમણાં કોમેન્ટ બોક્સમાં, પણ આવા અપરાધીઓને જાહેરમાં શહેરની મધ્યના ચોક ઉપર જો ફાંસી આપવામાં આવે, એને ટીચી ટીચીને મારી નાખવામાં આવે, તો જ બીજા લોકો આવું કરતા ડરશે.
ડોક્ટર સાહેબ, તમે ખરેખર બહુ સાચી વાત કરી કે આપણી ન્યાય પ્રક્રિયા બહુ વિલંબિત છે. નીચેની કોર્ટમાં ફાંસીની સજા થઈ જાય છે જ્યારે સેશન્સ કોર્ટ દ્વારા, ત્યાર પછી હાઈકોર્ટમાં અપીલ, ત્યાંથી ઉપર જાય તો સુપ્રીમ કોર્ટ છે, અને ત્યાં માની લ્યો મંજૂર થાય તો આરોપી દયાની અરજી કરે છે કે જેને અપરાધ કરવામાં કોઈ કસર છોડી નથી ક્રૂરતાની, હવે જીવવા માટે દયાની અરજી કરે છે. અને રાષ્ટ્રપતિને અબાધિત હક છે કે એ અરજી ઉપર ગમે તેટલા સમય સુધી વિચાર કરી શકે છે. નવા કાયદા મુજબ થોડા ફેરફાર આવ્યા છે અને એમાં તો હવે ઈ એકવાર એમ કહી દે કે આરોપીને છોડી મૂકો તો અપીલ પણ નહીં કરવાની. પણ વાત એવી છે કે જે તમે કીધું એ મુજબ આંકડા જોઈએ ને સરકારી, તો બે હજાર બાવીસ ના જે આંકડા છે એ મુજબ આઝાદીથી લઈ અને બે હજાર બાવીસ સુધીમાં સમગ્ર ભારતમાં ચૌદસો ને છપ્પન અપરાધીને ફાંસીની સજા સંભળાવવામાં આવી છે, સંભળાવી છે, અપાઈ નથી. અને ચૌદસો છપ્પન માંથી ફાંસી અપાઈ છે માત્ર એકસઠ જણાને. છેલ્લે નિર્ભયા કાંડમાં જે ચાર આરોપીઓને એક સાથે લટકાવવામાં આવ્યા, ત્યાર પછી આવી ઘટનાઓમાં કોઈને સજા મળી નથી. રાજકોટની વાત લઈએ તો ત્રણ વર્ષ અને આઠ વર્ષની બાળકી ઉપર કુકર્મ ગુજારી હત્યા કરનારના આરોપીઓ ફાંસીની સજા થઈ છે, જેલમાં ટેસડા કરે છે. સુરતમાં તમે લિંબાયતથી માંડી અને વિવિધ શ્રમિક વિસ્તારોમાં અને છેલ્લે ગ્રીષ્મા કેસ, આ બધાયમાં આરોપીઓને ફાંસીની સજા થઈ છે, પણ એક પણ આરોપીને ફાંસી નથી અપાઈ. તો આમાં ન્યાય ક્યાં મળ્યો?
તમે ફાંસીની સજા આની ઉપર અપીલ જ ન હોવી જોઈએ.
મેં બળવંત
આને તાત્કાલિક અને જાહેરમાં ટીંગાડશો તો જ લોકોમાં ડર પેદા થશે. જેમ સાઉદી અરેબિયામાં છે કે સજા સંભળાઈ ગઈ એટલે એનો ત્વરિત અમલ કરવો, બાકી તો કેસ લંબાતા રહેશે, પીડિતા તો મરી ગઈ, પછી ન્યાયની માંગણી કરતા કરતા એના પરિવારજનો પણ, જેમ ભાસ્કર અપહરણ આપણા રાજકોટનો દાખલો છે કે ચોવીસ વર્ષે કેસ ચાર્જ ફ્રેમ થયો, આરોપી તો છે, પોલીસને ખબર નથી કે મેં આરોપી પકડ્યા છે, ઓળખતા નથી એકબીજાને. ભોગ બનનાર અપહરણકાર જેનો અપહરણ થયા એ આરોપીને નથી ઓળખી શકતા કે આ લોકો મને ઉપાડી ગયા હતા. અને એનથી મોટી વાત, આરોપીઓને યાદ નથી કે અમે આમાંથી કોને ઉપાડી ગયા હતા. હવે આમાં ન્યાય ક્યાંથી મળશે? તો ખરેખર ફાંસીની સજા જે છે, કાયદો છે, એમાં શું જરૂરી છે આપણા માટે?
કારિયા સાહેબ કારિયા સાહેબ, બહુ અમુક બાબત જરૂરી છે. હજી આપે સરસ વાત કરી, પણ બહુ અગત્યની ન્યાયની દ્રષ્ટિની વાત હું કરું, આપણા દર્શકોના ધ્યાન ઉપર લાવવું આ બહુ જરૂરી છે. અદાલત શેની ઉપર નિર્ણય આપે? રજૂ કરેલી બાબતો ઉપર, જે કાંઈ પુરાવાઓ રજૂ થયા છે, નિવેદનો રજૂ થયા છે, એની ઉપર એ એ ચુકાદો આપતા હોય છે.
પુરાવા ઉપર.
પુરાવા રજૂ કરવા, એફએસએલ ના પુરાવા હોય, બીજા પુરાવા હોય, પ્રાયોગિક પુરાવા હોય, લોકેશન હોય ટેલિફોનના, સીડીઆર હોય, આ બધું કામ પોલીસ કરે છે. અને ગુજરાતમાં પોલીસ જેટલી એકોમોડેટિવ એક પણ ખાતું નથી, બહુ સ્થિતિસ્થાપક ખાતું છે. બીજી વાત, સરકારી વકીલોએ પોઈન્ટ ઉપર દલીલ કરવાની હોય છે, ઓન the point, મુખ્ય મુદ્દા ઉપર જ દલીલ ના થાય સરકાર પક્ષ તરફથી, પ્રોસિક્યુશન તરફથી, તો આરોપીને લાભ મળવાનો જ છે. મેં એવું જોયું છે, હું મારો જાત અનુભવ કહું છું કે મર્ડર થયું છે, છરી પકડાણી છે, મર્ડરની તારીખ પછી ક્યાંકથી બિલ સાથે ખરીદી કરીને છરી પોલીસને રજૂ કરે અને આ બાહોશ પોલીસ અધિકારીઓ એને કબજે કરે, પછી એફએસએલ માંથી આવે કે આમાં લોહી જ નથી મળ્યું છરી ઉપરથી. આ આજે જે જે મેટર છે ન્યાય પ્રણાલીમાં, એ સુધારવા માટેનો સૌથી સારો અને સસ્તો રસ્તો એ છે કે દેખીતો આરોપી જો બચી જાય તો તપાસનીશ અધિકારીઓ સામે ચોક્કસપણે ફરિયાદ દાખલ થવી જોઈએ અને ક્યાં ક્યાં એણે પુરાવામાં લેપ્સિસ મૂક્યા. જેમ મેં કીધું કે મર્ડરની તારીખ પછી છરી બિલથી ખરીદે.
તો એ એ જમા શું કામ લીધી મુદ્દામાલ તરીકે પોલીસે? તો એ બાબતમાં આવી બધી તપાસ ચુકાદા પછી છણવટ થવી જોઈએ. શંકાનો લાભ મળ્યો, શંકાનો લાભ કઈ રીતે મળે? આપણે ઘણા ચુકાદામાં વાંચીએ છીએ શંકાનો લાભ મળ્યો. શંકાનો લાભ કઈ રીતે મળે? પુરાવા બરાબર રજૂ ન થયા, તમે કેસ મજબૂતાઈથી મૂકી ન શક્યા. હવે આમાં બે બાબત આવી. જો નિર્દોષ માણસ હતો તો પાંચ સાત વર્ષ જેલમાં રહ્યો, બદનામ થયો, ચક્કરો કાઢ્યા કોર્ટના અને પોલીસ સ્ટેશનના, ખર્ચા કર્યા, નિર્દોષને પોલીસે પકડ્યો હતો. અને જો ગુનેગાર હતો તો કેમ છૂટી ગયો? તમે કેમ પૂરતા પુરાવા ન મૂક્યા? આ તમામ બાબતો જે છે એને ક્યાંક ને ક્યાંક ફેરવિચારણા થવી જોઈએ. નીચલી કોર્ટના ચુકાદાની તો ચર્ચા ઉપર થાય છે, અપીલમાં ચર્ચાઓ થાય છે, કદાચ નીચેના વકીલોએ કોઈ વસ્તુ બહાર રાખી દીધી છે તો ઉપરના વકીલો એ પેચઅપ પણ કરે છે. પણ રાષ્ટ્રપતિ એક વ્યક્તિ છે અને જ્યારે એણે નિર્ણય કર્યો કોઈ પણ બાબતનો તો એ અનચેલેન્જેબલ રહે. એ બહુ બહુ જ આશ્ચર્યકારક બાબત છે. રાષ્ટ્રપતિના નિર્ણય ઉપર પણ ન્યાયવિદોની ભલે સિમ્પલ જે રીતે મારી કે તમારી સામે અપીલ થઈ જાય આપણા નિર્ણય સામે, એમ રાષ્ટ્રપતિ સામે ન થાય, કારણ કે ભારતની પહેલી વ્યક્તિ છે, માનનીય છે, મહામહિમ કહેવાય છે. પણ એના ડિસિઝનમાં પણ ક્યાંય ભૂલ હોય તો એ એક બેન્ચ ઓફ લોયર્સ કે બેન્ચ ઓફ જજીસ દ્વારા રાષ્ટ્રપતિને પુનઃ કેવું જોઈએ કે આપે જયારે આ નિર્ણય કર્યો ત્યારે આટલી આટલી વસ્તુ આપે ધ્યાન બહાર ગઈ છે, આપ ફરીથી વિચાર. આવી એક સિસ્ટમ પણ લાવવી પડે અને everything should be time bound. ફાંસીની સજાનો ત્રણ વર્ષમાં કે ચાર વર્ષમાં અમલ કરવો ફરજિયાત થવું જોઈએ. એ દરમિયાન તમામ પ્રક્રિયાઓ પૂરી થઈ જાય એ રીતના કાયદાઓ બનાવવા જરૂરી છે.
આવી જ એક ઘટના બે વર્ષ ત્રણ વર્ષ પહેલા બની હતી. આમાં પણ એક ડોક્ટર જે લઈને જતા હતા સ્કૂટર લઈને, એને આંતરીને રેપ કરવામાં આવ્યો હતો. ત્યાંની સરકારે ચારે ચાર આરોપીના એન્કાઉન્ટર કરી નાખ્યા.
આપ બેંગ્લોરની વાત કરી રહ્યા છો.
જી સર.
બેંગ્લોરમાં આપ વાત કરી એટલે જ સાહેબ હવે પ્રશ્ન એ થાય છે કે આવું કેમ કરવું પડ્યું પોલીસે? જઘન્ય અપરાધ હતો, પોલીસને ક્યાંક એવું લાગ્યું કે આ લોકો જે જે કલ્પ્રિટ છે, ગુનેગારો છે, એ વધારે પડતા હોશિયાર છે ને અમુક પુરાવાઓને ટ્રેકિંગ એને નાશ કરી નાખ્યો છે, તો એને ઓન the spot decision લીધું અને એના બાય એન્ડ લાર્જ પબ્લિકમાં ખૂબ સારી ઇફેક્ટ પડી, ખૂબ સારી. કલકત્તામાં હજી સુધી એવું થયું નથી, હજી સુધી પોલીસે એવું લીધું નથી. બેંગ્લોરમાં પોલીસ કમિશનરે ચાર જણને એન્કાઉન્ટર કર્યા આવા અપરાધીઓને, એટલે અહીં નથી થયું. પણ એક વાત એવી ઉલાળવામાં આવે કે જો પોલીસ જ ન્યાય કરશે અપરાધીઓ સામે, પોલીસ જ ન્યાય કરશે તો અદાલતોનું શું કામ છે? કમિશનર પોલીસને એમ લાગ્યું કે આ ચારેય રેપિસ્ટ છે ને એને ઠાર મારી દીધા, એવું કેમ ચાલે? આવી એક વાત પણ ચર્ચામાં આવી. પણ બાય એન્ડ લાર્જ ભારતની પબ્લિકનો રિવ્યુ ખુશ થયાનો હતો. બાય એન્ડ લાર્જ પ્રજા ખુશ થઈ હતી એન્કાઉન્ટરથી.
હા,
એટલે ક્યાંક કાયદાની મર્યાદાઓ, હવે હું તમને કહું, માનવ અધિકાર પંચ, ગુનેગારને મારવાનો નહીં. મારે તો પોલીસ અધિકારી સામે ફરિયાદ થાય, એને જવાબો આપવા પડે, ઘણું બધું થાય. પોલીસ અધિકારી કોઈ રીઢા ગુનેગારને હાથ જોડીને કે ભાઈ સાચું બતાવી દે ને તે શું કર્યું, તો ઓલો કેતો હશે, મારવો જ પડે, થર્ડ ડિગ્રી કરવી જ પડે, તો માનવ અધિકાર પંચ નડે. તરત ફરિયાદ થાય પોલીસમાં અને કેસ થાય, પોલીસ અધિકારી બિચારો રિટાયર થાય પછી એ ચક્કરો ખાટે ને પેન્શન અટકી રહે, આ બધું થાય. એટલે ઘણી બધી બાબતો સાહેબ એવી છે કે દેશના તજજ્ઞ લોકોએ, વિદ્વાન લોકોએ, આપના જેવા જાગૃત મીડિયાએ ભેગા થઈ ચર્ચા કરી અને આ બધી પ્રથાઓનો ક્યાંક ને ક્યાંક અંત લાવવો પડે. ફાર ઈસ્ટ, મિડલ ઈસ્ટ એ બધા દેશોમાં આવી કોઈ પ્રક્રિયા નથી. મને ખબર છે કે ગુરુવાર પહેલા સજા જાહેર થઈ, બીજા ગુરુવારે અપીલ પૂરી થાય અને ત્રીજા ગુરુવારે ફાંસી. આવી જો પદ્ધતિ લાવવામાં આવે તો જ આ દેશમાં કાયદાનો ડર રહેશે અને ઘણા લોકોની ફાંસીની સજા પછી જન્મટીપમાં ફરી જાય છે અને સારી ચાલ કહીને રાજ્યપાલ પછી એને માફ કરીને છોડી મૂકે છે, એટલે કોઈને બીક નથી.
પણ સાહેબ આપણા દેશની કમનસીબી છે,
ફાંસીમાંથી જન્મટીપ અને બાર વર્ષમાં છૂટો, ક્યાંક સારી ચાલ ચાલ.
પણ આપણા દેશની કમનસીબી છે સાહેબ કે આવી ઘટનાઓમાં ખરેખર અપરાધીઓને સજા કરાવી અને પીડિતોને ન્યાય અપાવવા માટે એક થવાના બદલે આવા મુદ્દાને રાજકીય રંગ આપી અને પોતાના રેકલા શેકે છે. અત્યારના મમતા બેનર્જી ઉપર ભાજપ, કોંગ્રેસ ને બીજા તમામ પક્ષો તૂટી પડ્યા છે. મમતા બેનર્જી એમ કે છે કે હું વિદ્યાર્થીઓને દોષિત નહીં માનું જ્યાં સુધી પુરાવા નહીં મળે. સાચી જ વાત છે. આયા ક્યાં કઈ છે કે નિર્દોષોને ફાંસીએ ચડાવી દો, પણ જે સંજય રોય પકડાઈ ગયો છે એ પોતે કબૂલ કરે છે જાહેરમાં કે મેં આ કર્યું છે, રેપ વિથ મર્ડર એ મારો જ અપરાધ છે. બીજું, એનો ભૂતકાળ જોવો, ચાર લગ્ન કર્યા છે, એના અત્યાચારથી ત્રણ પત્ની એને છોડીને ચાલી ગઈ છે, એને પોતાની માતા બેનને પણ ભેક્ષા નથી.
એવા ગુના દાખલ છે અને એ તો આ કેમ્પસ આગળ પોલીસના કપડા પહેરીને આટા મારતો હતો એવું આ મીડિયાના અહેવાલો પણ કહે છે અને ત્યાંના લોકો પણ કહે છે. તો આ સંજોગોમાં સાહેબ એકબીજા ઉપર દોષારોપણ કરવાને બદલે બધાએ એક થઈને કંઈક એવું આજે તમે કહો છો કે બિલ પસાર કરવું જોઈએ, આવાને તાત્કાલિક જાહેરમાં ફાંસી આપવા જોઈએ, તો એવા પ્રયાસો કેમ નથી થતા આપણા દેશમાં?
નહીં, મેં એ જ કીધું સાહેબ કે જાગૃત નાગરિકો, આપના જેવા મીડિયા, એક પ્રજા મત બનાવવો જરૂરી છે. આપની વાત બહુ સાચી છે કે કોઈ પણ આવો ઘૃણાસ્પદ બનાવ બને, આખા દેશમાં સંસેશન સંસેશન સંવેદના ઊભી થાય, એ વખતે ઘણા રાજકીય લોકો રોટલો શેકવા મેદાને પડી જતા હોય છે. ઘણા રાજકીય વ્યક્તિઓ અપરાધીઓને બચાવવા મેદાને આવી જતી હોય છે. આજે આપણે યાર કોઈ પોલીસ અધિકારી આ ડિબેટમાં નથી, પણ પોલીસ અધિકારીને પૂછશો તો કે ફોન આવે આવે જ છે, દબાણ થાય જ છે કે આ એકને રાખો, આ એકને ન પકડતા, આમાં ત્રણ છે, બે ને જવા દો, આ બધું જ થાય છે. પણ દુઃખ એ બાબતનું છે કે પ્રજા આવા લોકોને પણ ચૂંટી કાઢે. સમજો, સજ્જન માણસ છે, સ્પષ્ટ માણસ છે, એ ચૂંટાય બને, ક્યાંક બને. મોટે ભાગે આવા લોકો જે છે એ, કારણ કે જે હિસ્ટ્રી સીટર છે, રિંગ લીડર છે, જે ઓર્ગેનાઇઝ ગુનેગાર છે, એની પાસે મોટું બાહુબળ છે, મસલ પાવર. એને જો બચાવે તો એ મસલ પાવર આવતી ચૂંટણીમાં એ વ્યક્તિને કામ લાગે. પ્રજા તો જોતી જ નથી કે આ આ ભાઈ કે આ ભાઈ એના પ્રચારમાં નીકળ્યા તો આને હવે ઘરમાં આવવા ના દેવાય, મતે ન. હિસ્ટ્રી સીટરો ખુલ્લે આમ ચૂંટણી લડતા હોય છે, એને મદદ કરતા હોય છે. હિસ્ટ્રી સીટર જો ભારતના ન્યાય પ્રમાણે ડિસ્કોલિફાઈડ થાય તો એના પરિવારમાંથી એના પત્નીને, એના પુત્રને, એના ભાઈને ટિકિટ આપીને લડાવવામાં આવતું હોય છે. અને મજા એ છે કે આવા લોકો જીતી પણ જાય છે. એટલે આખી જે સિસ્ટમ
આ રામ રહીમને આટલી સજા થઈ છે, છોડે જ છે ને. રામ રહીમને સજા થઈ છે, એને છોડે જ છે ને દરેક ચૂંટણી વખતે.
કોણ, બસ બધાને ખબર હતી કે રામ રહીમ પેરોલ ઉપર આવશે પછી ચૂંટણી પંચ તારીખ જાહેર કરશે. બે દિવસ પહેલા રામ રહીમ બહાર આવી ગયા, આજે ચૂંટણી જાહેર થઈ હરિયાણામાં. આજે પહેલી ઓક્ટોબરે ચૂંટણી એવી આજે everybody in this country was expecting કે રામ રહીમ બહાર આવ્યા છે એટલે હવે ચૂંટણી જાહેર થશે, જે ઘણા વખત પહેલા જાહેર થવાની હતી, થતી નથી. એટલે આવા લોકો જો રાજકારણમાં સક્રિય રહે, રેપિસ્ટ, એણે રેપ કર્યો, એણે મર્ડર કર્યું, is booked in the charge of rape. Ram Rahim કઈ બીજા કોઈ કારણે જેલમાં નથી. રેપ અને સાક્ષીઓને ડરાવવા અને સાક્ષીઓનું મર્ડર કરવું ને આ બધા ચાર્જ છે.
એ બહાર આવે છે, એ આજે સંત ગણાય છે, આજે એના દરબાર ભરાય છે, લોકો આજે એના આશીર્વાદ લે છે. આસારામ આસારામે બહાર આવ્યા સાત દિવસમાં. એટલે આખી જે મેટર લોકશાહીમાં છે એ જડમૂળમાંથી સાફ ન થાય તો આવું બધું તમે ને હું ડિબેટ કરતા રહીએ, થોડા દિવસ સેન્સેશન રહે, વાત ભૂલાઈ જાય, પીડિત પરિવાર કાયમ બિચારું દુખીને હેરાન રહે અને ભારતીય ન્યાયતંત્ર મગરમચ્છ અજગરની જેમ ધીમે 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 હાલે, એ શિકાર લગી પહોંચે એ પેલા શિકાર છટકી જાય અને વાત પૂરી થાય.
હા, એટલે જ્યાં સુધી સજ્જનો મૌન છે ત્યાં સુધી આવા દુર્જનો રાજ કરતા રહેશે અને આવી ઘટનાઓ બનતી રહેશે. લોકોએ જાગૃત થવું પડશે, ન્યાય માટે જાગૃત થવું પડશે, હક માટે લડત કરવી પડશે અને આવા અપરાધીઓને ત્વરિત સજા થાય એવા કાયદા નહીં ઘડાય ત્યાં સુધી નિર્ભયા કાંડ બનતા રહેશે, આવા ડોક્ટરો ઉપર દુષ્કર્મ થતા રહેશે, નાની બાળકીઓ ઉપર દુષ્કર્મ થતા રહેશે અને હત્યાઓ થતી રહેશે. સાહેબ, આપણે એવું ઈચ્છીએ કે દેશના તમામ નાગરિકો, તમારા જેવા બધા આગેવાનો છે એ બધા એક થઈ અને એક અવાજે આના માટે કંઈક આગળ આપણે કરીએ અને આ દેશને આવા દુર્જનોથી બચાવીએ. સર, નમસ્કાર.
ચોક્કસ સાહેબ, નમસ્કાર, નમસ્કાર.